નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
કલોલ નગરપાલિકાના આંધળા અને બેરા અધિકારીઓ ગટર લાઇન ઉભરાવાની અરજીઓ કચરા પેટીમાં નાખી દેતા હોય તેવો સોમનાથ સોસાયટીના રહીશોનો આક્રોશ. કલોલ નગરપાલિકાના વોર્ડ નંબર 2માં આવેલ સોમનાથ સોસાયટીના રહીશોના ઘરોમાં ગટરના પાણી, વારંવાર નગરપાલિકામાં જાણ કરવા છતાં અધિકારીઓનું રહીશો સાથે અભદ્ર વર્તન. કલોલ શહેરના કલ્યાણપુરા વિસ્તારના સોમનાથનગર સોસાયટીમાં ઘણા સમયથી ગટર લાઇન ઓવરફ્લો થવા બનાવો બન્યા છે. સોમનાથનગરના રહીશો આ બાબતે નગરપાલિકામાં અરજી આપવા કે ગટર લાઇનને સાફ કરવા માટે કહેવામાં આવે તો તેઓ કોઈના કોઈ બહાના કરી પ્રજા સામે આંખ આડા કાન કરે છે. રહીશોના ઘરોમાં બાથરૂમમાં ગટરના પાણી ઓવરફ્લો થાય છે, તેના લીધે ભારે દુર્ગંધ આવતી હોય છે. આવી દુર્ગંધને લીધે રોગચાળોનો ભોગ બની શકે છે, તો પણ રીઢા અધિકારીઓ કોઈ પગલાં લેતા નથી. રીતેશ અસવાની, કલોલ.
ભરાઈ રહ્યા છે ને તે દર વખતે નહીં, આપણે અઠવાડિયે અઠવાડિયે ભરાઈ રહ્યા છે ગટરો.
અઠવાડિયે ભરવા રહ્યા ને આઈ આઈ બધા પાછા જતા રહે છે. ફરિયાદ નોંધાઈએ.
ટોટલ કલોલ નગરપાલિકા ભ્રષ્ટ થઈ ગયું છે, બરોબર છે. એના માટે છે ને, જો અમે 10 વખત જઈને આવીએ છીએ.
50 રૂપિયા લે અને એમ કે અમારાથી નહીં થાય, પેલાથી થશે, પેલાથી નહીં થાય, પેલાથી થશે, પછી જેટિંગ મશીન બોલાવો, પછી પાઇપ નાનો છે, આવું બધું મગજમારી કરી.
અમારે કેટલું પાછા પાછા ફરવાનું એમ.
અને પછી પૈસા બી લે છે આ લોકો આવીને. આવીને ગટર સાફ કરવા વાળા 50-50 રૂપિયા લે છે.
તમારે કેવી રીતના રહેવાનું?
દર મહિને પૈસા આપે પછી શું કરવાનું?
આ રીતે અમારે કેવી રીતે રહેવાનું?